મારી હામું જોસ, ડોળા ખેંચીને બહાર કાઢ નાખી તારા.
એટલે તમારે કહેવાનું શું થાય છે? અત્યારના પોરમાં બેહી ગયા છો, એ કરતા કામ કરાવવા લાગતા હોય તો ઘરમાં.
કામ હું કામ કરું એમ? હવે હું તારી જેઠાણી છું, આટલા વર્ષ તો ઘર હાચું, હવે તારી જવાબદારી બને છે હો.
એટલે હજી મારા લગ્નનો મહિનો દી નથી થયો. હું
એટલે તને કઈ હોય શોકેસમાં બેહાડવા લાવ્યા, તારી આરતી ઉતારું?
એવું ન હાલે. તમે કેમ લ્યો, તું એકલી કામ કરીને હું બેહું આરામથી મહારાણીની જેમ.
આ તો મને આજે નહીં પોય અને કાલે નહીં પોય, સમજી ગઈ? તું તારો રસ્તો કરી લેજો, તારો ઘરવાળો આવે એટલે
એટલે તમારે કહેવાનું શું થાય છે? હું નોખી થઈ જાવ એમ?
થઈ જ જા.
હાથી વાંધો નહીં, તમ તારે મને નથી પોહાણ પડતું. હું નોખી થઈ જઈશ.
કાલ થતી હોય તો આજ થા, આજ થતી હોય તો અત્યારે થા.
હાથી વાંધો નહીં, તમ તારે આવા દ્યો તમારા દેરને, નોખા થઈ જઈએ અમે.
આ તો આવા દે તારા જેઠને, હું જોઈ લઉં.
અને જે અમારો ભાગમાં આવે ને હંધી દઈ દેજો.
હવે ભાગવાળીની થામા ને હજી હાલી આવસ ને ભાગની ક્યાં કરસ?
એ તો વ્યવહારે દેવો જ પડે. હું ભાગવાળીની થામા
કાંઈ ન મળે, ફૂટી કોડી નહીં મળે, જવા દે.
એમ નો હાલે ને. આવા દ્યો એને, એટલી જ વાર છે, તમે જો
બાજા બાજા,
આમાં હું કઈ બીતી નથી. આવી જાવ ને, હું ઊભા તમે આમાં આવો અહીંયા મેદાનમાં.
તને હું વાંધો થાય છે?
હું વાંધો એટલે
એઠી બેસે શેઠાણી.
હવે મારા ઉપર લેવાને બદલે તમે મને સેડાડી દો, તમે સેડાડા ગુંગળા.
હવે એ આજકાલની વહુ થઈને આવી છે, એને હું તું ઘસઘસકાવે?
એટલે આજકાલની એટલે મને દબાવે. આટલા વરમાં મારા મા બાપે મને એક શબ્દ નથી કીધો હો.
તારા મા બાપ નો કેતો કઈ નહીં, હું કઉ છું પુષ્પા રાય શું કે ગાને.
હવે પુષ્પા રહી ઝુકેગા નહીં, હું તમને ઝુકાવીને રહીશ હો.
એઠી બે, એઠી બે, શરમ જેવો સાંટો છે કે નહીં? તારા 70 વરા થયા, લટિયા પટિયા પાડી અને આમ ફર ફર કરે. શું થાય?
હવે નથી હારા લાગતા, હવે ગઈઢા કા ધોળા લજાઈશ તમારા.
હે, ધોળા લજાતા નથી, ધોળા તારા લજાય. સંભાળીને વાત કરજે સસુંદર.
તમે છો છછુંદર જેવા.
હાલી હું નીકળી છો?
હવે તમને બે કોણ દીકરી હતો, મારા મા બાપ હારા તો તમને આવી હારી હિરોઈન જેવી દીકરી દીધી.
અરે મારા તો કેટલાય માગા ઉપર માગા આવે છે, માગા ઉપર માગા ઉપર, મારા નામનો મીંડોળો જ ઉગ્યો નથી. આયા
હા તો જાઓ ને, હજી હું મોડું થઈ ગયું છે, જાઓ ઉપડો,
ઉપડવું છે. હું સમજે ડોળા કઈ કાઢતી ન લીલા પીળા.
કાઢીશ ડોળા.
હવે મોઢું હું ફૂટવાલ જેવું કર્યું છે.
એ મોટભાઈ, એટલે હું તમે બાજા બાજ કરો,
હું છે આ જોને બે બાજા બાજ કરે છે.
પણ ઈ બે બાજેમાં તમે બે માણા હું લેવા બાજો?
એટલે આને કઈ કે નહીં, મારી પોનો થાય. આજકાલની આવેલી બાયુને કહેવાય
પણ ઈ મારી બાયડી છે.
તારી બાયડી છે?
હા
મેં ક્યાં કીધું મારી બાયડી છે યાર, તારી જ બાયડી છે.
આ પણ હું ડખો ગયો અત્યારમાં.
મને શું ખબર, હું હજુ હાલ્યો જ આવું છું.
અહીંયા આવો નીચે.
હા,
નીચે આવો પેલા.
તમે હું હેઠે શું છે પણ
આવો નીચે પણ આવો તો ખરા.
આ લાંબુ થાય છે ને.
હા, હું અત્યારમાં ડખો આજરો.
મેં ખાલી મોટા ભાભીને એટલું જ કીધું કે તમે મને હારે હારે કામ કરાવવા લાગો, તો કે ના હું નહીં કરાવું.
રખલાભાઈ, તમે એને સમજાઈ દેજો, હવે મારો બાટલો ફાટી જાય હો.
તમારું શું કેવું મોટભાઈ?
હે, મારું શું કહેવાનું? આમ બાજા બા થઈ રે, તું તારા ધંધે, હું મારા ધંધે. નવરીની બાજ બાજ શું કરે?
હાથ ઊંચા નીચા કરતા નહીં મારી હામો.
પણ મોટ, હા મોટભાઈ,
અવાજ નીચે.
બાધોમાં બાધોમાં તમે હેન પાર્યો નક.
શું આન પર રે?
રખલાભાઈ, તમને યાદ છે ને, આવી હજી એને મહિનો થયો, તમે નાના હતા ત્યારે બે નંબર જઈને ધોતાય નહોતો આવતો, ખબર છે ને?
હા હા ભાભી,
એટલે મોટા ભાભી તમારે કહેવાનું શું થાય છે? અમાર બેમાં
ઈ બધું અત્યારે યાદ ન કરાય.
હવે નાનપણથી મોટા ઉછેરીને મેં કર્યા, આજકાલની આવેલી મને દબાવે એટલે હું કોણ?
એટલે દબાવવાની વાત નથી, મેં જે તમારામાં આવતું હતું ને એ જ તમને કીધું છે.
મોટભાઈ, આમાં આપણે ડખો થઈ જાય એવું છો
જીભ કાબુમાં રાખ, જીભ કાબુમાં રાખ, એ રોજડી જીભ કાબુમાં રાખ.
તમે મારા ઘરવાળા છો કે કોણ છો?
હે, બહુ બોલ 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 કરે છે.
હું હે?
આ તને લાયો કરતા હારી ભેંસ લાયો તો દૂધ પીવા.
આ તો લઈ આવો ભેંસ, જાઓ
નકરું બોલ બોલ બોલ, મોઢું તાડપત્રી જેવું થઈ ગયું.
તમારું જાઓ અરીસામાં પેલા.
એટલે મોટા ભાઈ, આ તો બાજા કરે, આપણે બેને હપીને રહેવાય.
મોટભાઈ, નકર આમાં ડખા થઈ જાય એવું.
હા, થઈ જાય. શું તું ઈમની રહીશ ને હું ઈમને રહીશ, તારું તો ઘર હાલશે પણ આ મારું હાલ એવું નક્કી નથી.
હવે મારી વાત સાંભળી લો કાન ખોલીને,
હવે તારી વાત હું સાંભળે?
સાંભળવી જ પડશે.
હાથ ઘર કરીને આવી, હાથ ઘર કરીને આવી, તું મારું હું હારું કઈ.
હવે બોલવામાં ધ્યાન રાખજો, તમે કહી દઉં છું, પાણી બહુ માથાની ઉપર જાતું જાય.
હાલતી થા, હાલતી.
તમે થાઓ હાલતા.
મોટભાઈ, એન પછી ઘા થઈ જાય એવું, સાઈન પાવતા રહ્યો.
હા બોલ.
આમ જો રગલાભાઈ એની બાયડીને એક શબ્દ કેસ અને આ તો આમાં જીભડી નથી રહેતી મોઢામાંની.
હવે તું જૂન
પણ તમે મોટા ભાભી કઈ ઓછું નથી બોલતા, એટલે તમને કે જ ને, તમે ઈ જ લાગણા છો.
તું બોલતી નહીં હો, લખણ ખોટી હાવ.
દે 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 દે.
હું લખણ ખોટી નથી, તમે લખણ ખોટા છો.
તારા ઘરવાળાને મને ખબર છે રોજ હાંધા કરસ તું.
હો,
હો,
હું હાંધા નથી કરતી. અત્યારે તમે શું કરો છો? બાંધવાનું કરાવો છો આઈથે કરીને.
મારે જે કેવું હોય ને હું બધાની હાજરીમાં કહું, તારી જેમ પાછળથી હાંધા ન કરું.
હું હાંધા કઈ નથી કરતી, હું હાંધાની હાજરીમાં જ કહું છું, સમજી ગયા?
અરે બંધ થા ને હવે આમ.
બસ બસ મોટભાઈ,
હવે હાથ ઊંચા નીચા કરો મને.
બોલ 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 નકરું કરે. તું મોટી છો, તારે બધું સમજવું પડે.
મોટા હોય ને એટલે ગુનો નથી કર્યો, જ્યારે ત્યારે મોટા જ વાંકમાં આવે, નાના થઈને નીકળી જાય એટલે
હા, ઈ તો કામ કર્યા રાખે એની રીતે.
કાંઈ વાંધો નહીં. મારા ભાગનું કામ કાલથી તમે કરજો, વાસણ કપડા કચરા પોતા બધું બરોબર?
આયુ.
હું કરું?
તો કોણ કરે?
વાહ મારી દોસડી, વાહ વાહ મારી મંગોળી, વાહ
પડી જાતા નહીં, પડી જાતા નહીં તમે.
વાહ મારી મંગોળી,
એ મોટભાઈ, એટલે આયા આવો, બહુ હરખમાં વળી ગયા તમે. આયા આવો, આયા આવો.
પેલા એક વાતનું નિવારણ કરો મોટા ભાઈ હવે તો.
હવે હું નાના કરવું બોલ.
તમે કયો એમ કાઢું ધોકો કાઢું,
હે, ધોકા કાઢે ધોયલ મૂળા જેવા થઈ જાય હો. હા,
પણ આમાં ડખા થઈ જાય એવું કરવું હું
હવે ડખો ન થાય એ રીતે પતાવી.
તો આપણે બી સમજવું પડશે.
હા, નોખા થઈ જાવી, નકર નહીં હાલે. હું એમ કઉ છું,
હા, એલા મોટા ભાઈ કે સાચી જ વાત છે, નોખા જ થઈ જાય.
આ સમજે એવું નથી. આ છઠ્ઠીનો દીવો દેખી ગઈ છે.
હા
હજી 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 મને કયો છે એમ તમે.
તમે મોટા ભાઈ થોડાક માપ માર્યો, નકર બધું ઉઈ જાય.
હવે એક શબ્દ બોલો એટલે અહીંથી હાલતી થઈ જાય હો.
ઉપાડ ઉપાડ ઉપાડ.
ઉપાડ એમ વિચારીને બોલજો, પછી હું ઉમરો નહીં ચડું આ ઘરનો.
मैं बोलता हूँ, मैं करता हूँ.
હા,
मैं बोलता हूँ, मैं करता हूँ. मैं बोलता हूँ, मैं करता हूँ. રાવડી રાઠોડ હો, રાવડી રાઠોડ.
હા,
તુમ રાવડી રાઠોડ, મેં ગંગુબાઈ કાઠિયાવાડી, તમીઝ સે બાત કરના, સમજે?
હા, હે, આને એટલે હા ખાવ ને હું બાયું બોલન દાંત કાઢો. આમાં અડધા પોણા તો બાયુનું ખેસ છે આમાં.
હવે મોટા ભાઈ તમારું કાંઈ નહીં આવે.
હે, કાંઈ નો હવે કોણ કે છે?
હા, મને તો એવું જ લાગે છે.
હવે છે ને હપીને રેવી ને આ બધું રહેવા દે તું.
હા બરોબર છે મોટભાઈ.
હા, નોખા થઈ જાય.
એમ
હા હો, આમાં બીજું કઈ હાલે એવું જ નથી. આની જીભડી કઈ બંધ થાય નહીં. આને હડકાયું કૂતરું અડી ગયું, તને ખબર?
એમ
એટલે હા,
તમે છો હડકાયા કૂતરા જેવા.
નોખું થવાનું.
હવે નોખા થઈ જાય.
ઓલું 75,000 લાવો, લઈ ગયા તી.
હે, 75,000 ભેગા સેવી હું માગે.
હા હા તો બરોબર છે.
હા, ભેગા સેવી
આ જોયું, આ ભાઈ તમારો લ્યો.
હવે ભેગ
ભાઈ જ છે.
હા
જેમ શોલેમાં અમિતાભ બચ્ચન ધર્મેન્દ્રની જોડી હતી ને, એવી અમારી બેની જોડી છે.
હા
હમ કિસી કે કમ નહીં હે.
હા, તો પછી આપણે શું વિચાર કરશું?
હવે હંપી જાવ એમ કહો.
આપણે હેમા માલિની રીટા ભાતુરી થઈ જાય તો કેમ રહેશે?
સાચી વાત છે ભાભી.
તારું મોઢું નથી, તારું મોઢું.
હવે જાઓ ને.
હાલ હવે છે ને નોખા થઈ જાય.
એમ
હા,
ના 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 મોટા ભાઈ, હવે અમે બે વાત સી નહીં તમ તારે, અમે બી હેને હપીન રહી.
આઈડી લાવીએ જઈ.
લાશ કાઢો, લાશ કાઢો.
પણ મોટા ભાઈ મારા લગન છે તો એ તો તમે એમ કીધું તો ખાલી માથે જ ઓઢવાનું.
પણ આટલા બધામાં લાશ કાઢવી પડે.
ના ના, આજ નો દી હેને લાઈફની રજા.
આ બધા તારા જેઠિયા જ બેઠા છે આ બધા. લે
ના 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 મોટા ભાઈ, આજ હેને લાઈફની રજા છે.
લે, હાલો હવે આપણે છે ને હેપી રેવી. હવે બીજું કાંઈ નહીં, નકર બે કંપનીમાં થઈ જાવ, ઉપડી જાય એટલે.
હા હા બરોબર છે.
હાલો, જય હિન્દ, જય ભારત.
જય માતાજી.
જય માતાજી.
એકવાર જોરદાર તાળી વધારે મિત્રો. ધન્યવાદ ટીમને, આખી ટીમને જોરદારથી બોલે રામા. ધન્યવાદ. જય.